તો જો ભાવુએ ફોન લઈ લીધો છે, તો બધા કમેન્ટમાં છે ને એને કોંગ્રેચ્યુલેશન કહી દેજો.
ભજીયા ખાવા આવી જાઓ, આવી જાઓ.
તગારા ભરી ભરીને ડોયા બનાવ્યા છે.
જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો મિત્રો, મજામાં? અમે પણ મજામાં છીએ. જો અત્યારે પેલા પાંચ વાગે બ્લોગ ચાલુ કર્યો, કેમ કે ઓલા સગા સગા ભાઈને ઘરે જવાનું હતું જમવા, કે મારા કાકાજીને આવ્યા છે તે બધા એનું જમવાનું ના છે, તે અમારે ના જમવા જવાનું છે. તેમ અત્યારે પાંચ વાગ્યા હરે તે વહેલા કઈ આજ આખો દી કઈ બ્લોગ ચાલુ કર્યો નથી, કઈ બહાર જવાનું હતું નહીં, તો અત્યારે જવાનું શું છે તે બ્લોગ ચાલુ કર્યો છે. તો હું તો તૈયાર થઈ ગઈ છે, અમારે હેતુભાઈ બાકી છે, હેતુભાઈને તૈયાર કરવાની. એ હેતુ, હું બલૂન, ઈ એમ કે બલૂન જાય છે તો જાય જ તે ને બલૂન. મરસા લઈ જવાના છે માર્કેટમાંથી, તો મરસા લેતા જાય, આદુ ને મરચા લેતા જાય, પછી ના જાય સગાભાઈ ના વિડીયોમાં આગળ બનાવી દેજો.
મરચાં ને આદુ.
તો જઈએ હવે સગાભાઈ ઘરે જાય છે હવે મરસા બરસા લઈ.
હમણાં બે દિવસ સારું છે, જ્યાં હોય ત્યાં ખાવાનું ફોન આવે એક તારા.
હા, ત્રણ દિવસ ચાલે છે આપણે,
હા, બે દિવસ બ્લોક નથી બનાવ્યો, કાલનો બનાવ્યો તો આજનો બનાવ્યો છે, નકર તો બે ત્રણ દિવસ બહાર જ જઈશું અમે. કા
ત્રણ દિવસ બહાર જાય છે.
કાંઈ નહીં, હાલો જઈએ સીધા જગન ઘેરે આપણે. તો ફેમિલી આપણે છે ને જગન ઘેરે પહોંચી ગયા છીએ ને જો આ મેથીનું કાપે છે અને આપણે દર વખતે એકલા તો હોય જ નહીં, ગમે ત્યાં મારી ટુકડી ગમે ત્યાં હારવા રહેતું હોય. જો
હાલો ફેમિલી, આમ જો ધાણા કેવા છે જગાભાઈ, ધાણા વીસ રૂપિયા પૂળો, એટલે બધા વીસ ના આટલા બધા જો ભજીયા બનાવવાના છે, ભજીયા કરવાના છે.
બે પૂળા વીસના પછી
ભજીયા ખવડાવે છે, પણ આ હેના ખવડાવે કાંઈ નથી ખબર અમને. અમે ફોન કર્યો ને આવી ગયા છે.
મહેમાન આવ્યા છે દેહમાંથી, મહેમાન આવ્યા છે દેહમાંથી, મારા મામા.
જો આ બહાર બધા બેઠા છે, કાકા છે, શાક રોટલા બને છે, મારા મોટભાઈ ની છે. જો તો જો બધા બેઠા છે, ઘડીક બેસવી, હજી કપૂરની આવશે. બધા હેઠે કામ કરે છે. મમતાની બધા મેથીનો કાપતા હતા ને, તે આપણે ભાવુને રીલ ઉતારવાની હતી ને એટલે ધાબા ઉપર આવ્યા છીએ. જો સુરતનો નજારો અહીંથી મસ્ત દેખાયો, બધી બાજુ દેખાય. રીલ બનાવવાની છે ભાવુને, એટલે એક રીલ બનાવી નાખવી. અત્યારે છે ને દી આથમી ગયો છે અને રીલ બનાવતા બનાવતા છે ને બધા ધાબા ઉપર જ બેસવા આવ્યા છે, કેમ કે અત્યારે પવન મસ્ત આવે છે અને અત્યારે વાતાવરણ બહુ મસ્ત છે. તો જો બધા માથે જ આવ્યા છે ધાબા ઉપર જ તે, અને વાતાવરણ તો આવું થઈ ગયું અત્યારે. કાકાની બધા બેઠા છે અહીંયા, કેમ કે હવે તો જમવાનું થાય ત્યારે કે બધા વાહરવા બેસે, પછી નીચે રાહું બધા. સુરતનો નજારો જોરદાર છે બધા બધી બાજુ અત્યારે જુઓ.
તો ધાબેથી હેઠે આવી ગયા ને, આને બેન ભૂખ લાગી ગઈ. જો ત્રણેય ખાવા માંડ્યા બબલાઈ. અને ભજન ભજન પ્રોગ્રામમાં છે ને આમ જુઓ તગારા ભરી ભરીને ડોયા બનાવ્યા છે. એમ કે અમે થોડાક તો હોય નહીં. જુઓ ચિત્રભાઈ બધા થોડાક ગમે ત્યાં જાય, થોડાક ન હોય, બધા હાર હાર જ હોય. ભજીયા બને ને એટલી વાર છે હવે. તો ભજીયાનું બની ગયું છે તૈયાર, જમવા બેસી જશે બધા. જુઓ
હાલો ફેમિલી,
હવે સાસનું આપે છે.
મસ્તીના ભજીયા છે, ફૂલ ભૂખ લાગી છે. હાલો બધા આવી જાવ ખાવા.
તો કાંઈ નહીં, હાલો જમી લઈએ આપણે હવે. તો છે ને એક વાત કહેવાની ભૂલાઈ ગઈ, ભાઉએ છે ને ફોન લીધો છે. જુઓ કયો છે ભાઉ આ ફોન?
ચૌદ પ્રો મેક્સ.
ચૌદ પ્રો મેક્સ. તો જો ભાઉએ ફોન લઈ લીધો છે. તો બધા કમેન્ટમાં છે ને એને કોંગ્રેચ્યુલેશન કહી દેજો. કા
હો
જુઓ એની પાર્ટીઓ બાકી રહી કા, આપણે પાર્ટી નિરાતે લેવાની છે.
બાકી બાકી રહ્યા.
તો આપણે જમીન ઊભા થઈ ગયા છીએ હવે. હવે છે ને બધા મમતાને બેહવાનું છે. જો આપણે જમી લીધું છે,
બે ગયા બધા કા ભજીયા ખાવા આવી જાઓ, આવી જાઓ. હા, હાલો હાલો ખાઈ લેવી. ખાઈને પછી એક કામ છે, બહાર જવાનું છે બેડ ઉતારવા, એટલે ભજીયા બહુ ખાવાના છે નહીં, એવું ખાલી કહું છું, બાકી હું ખાઈ લઈશ.
ભાઉએ રીલ બનાવી લીધી છે. હાલો આપણે જવા દઈએ ધાબે હવે. બધા હવે છે ને અગિયાર વાગી જશે ને ઘરે જવા બધા નીકળી જશે. ભાવું ને જ્યાં રીલ જ બનાવે અત્યારે છે. જુઓ તો સારું, હાલો આપણે જવા દઈએ ઘરે. હવે રસ્તામાં છે ને મોટભાઈ એને છે ને હળદેવને ને હેતુને છે ને ગુલ્ફી લઈ દે છે. કેમ કે હેતુ એની હારે હતો તે વેન કરે છે. તો એ ગુલ્ફીને લઈને ભાવુને અહીંથી નોખા પડશે. એને એક શૂટ છે અત્યારનું, એ શૂટ લેવા જાય છે. અને હું ને મમતા અહીંથી જવા દઈએ ઘરે હવે. જો આવડા છે ને ઘરે આવીને તરત ખાવા જ મળ્યા છે. હા એ ખાય છે ભેગી કા.
જમીન એ ટાટું ખવાય ને.
હા
અમારે હેતુ ને દાદાએ લઈ દીધું છે, મોટા દાદાએ, એ તું ખાય છે.
હમ
મને તો આપો, અમને કોઈ લઈ દે નહીં.
તને થોડા કે
છોકરાને લઈ દે, છોકરાને ભાગ પડવી લઈ ને અમે આવી બધા ગુલ્ફી ખાવા.
તો કાંઈ.
હવે આ વિડીયો અહીંયા પૂરો કરીશી. વિડીયો કેવો લાગ્યો કેવો નહીં, લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા મળશું નવા બ્લોગમાં. Tata, bye bye.